આજરોજ દહેગામ તાલુકાના લહેરીપુરા પ્રાથમિક શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા સવારે પ્રભાત ફેરી ફરી શાળાએ આવી વંદે માતરમ, ઝંડાગીત, રાષ્ટ્રગીતનું ગાન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત સરસ્વતી માતાજીના દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વાગત ગીત, ડોશીમાનું નાટક, પુલવામા શહીદ હુએ દેશભક્તિ ગીત, યોગાસન, મમ્મી હું તારો હીરો ડાન્સ, રામ આયેંગે, અભણ નેતાજીનું નાટક, નાના ભૂલકાઓ દ્વારા બ્રાઝિલ ડાન્સ, રંગીલા રણછોડ, દીકરીને ભણાવો, મનુષ્ય તું બડા મહાન હે જેવા કાર્યક્રમો દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના સ્ટાફ દ્વારા બાળકોને તૈયાર કરી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ શાળા ખાતે કાર્યક્રમ નિહાળવા માટે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Divya Sarjan news network, report Vipulsinh Solanki.